અષાઢ વદ ચૌદસના દિવસે ભારતભરમાં વસતા દેવીપૂજક પટણી સમાજ પોતાના મૃતક સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવા માટે પાટણના પીતાંબર તળાવ પાસે તથા હડકમાઈ માતાના મંદિરની બાજુમાં આવેલ સ્મશાન ગૃહમાં આવે છે. એની વ્યવસ્થા તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. પટણી સમાજમાં પ્રથમ દીવાસાના વિશેષ મહત્વ હોય છે. તાજેતરમાં અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા નાનકડા સ્વર્ગીય આકાશ પટણીને શ્રદ્ધાંજલિ આપવા માટે એમના સ્નેહીજનો સહપરિવાર સાથે પાટણ મુકામે આવવાના છે. વર્ષો વીત્યા હોવા છતાં સ્વર્ગીય સોમાભાઈ ખોડાભાઈ અરડુસીવાળા પચાસમી દિવાસાની સુવર્ણ શ્રદ્ધાંજલિ આપવા તેમના પુત્ર પેન્ટર ગોવિંદભાઈ એસ પટણી ભારતીય લોક સંસ્કૃતિના દર્શન કરાવશે. દિવાસાના કાર્યક્રમને સફળ બનાવવામાં રામચંદભાઈ પટણી, આઈ કે પટણી, દિનેશ એસ પટણી, છનાભાઈ પટણી ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. એમ પ્રકાશ પટણીએ જણાવ્યું કે પાટણ નગરપાલિકાનો ખૂબ સાથ સહકાર અમને મળ્યો હતો તેમજ હડકમાઈ પ્રગતિ મંડળના પ્રમુખ રામચંદભાઈએ પટણીએ જણાવ્યું હતું.
ચાલુ સાલે અષાઢ વદ ચૌદસ મે બુધવાર તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસ ના રોજ પાટણ દેવકાર ધામ ના સ્મશાન ખાતે તથા પીતાંબર સ્મશાન ખાતે જે તે લોકોના સ્વજનોના અસ્થિઓ પધરાવેલ હોય તેઓની યાદમાં દેશભરમાંથી પોતાના આપ્તજનો અહીં પોતાના સ્વર્ગીય શ્રદ્ધાળુ સ્વર્ગીય મૃતકોના શ્રદ્ધાંજલિ આપવા આવનાર હોય. આમ હજારોની સંખ્યામાં આ શ્રદ્ધાળુઓ આવનાર હોય તેઓને કોઈ પણ પ્રકારની તકલીફો ન પડે, હાડબાડી ન વેઠવી પડે અને સુખ શાંતિથી પોતાના સ્વજનોને શ્રદ્ધાંજલિ, પ્રસાદ, અગરબત્તી, દીવો, ધૂપ અર્પણ કરી અને પોતાના આત્માને સંતોષ થાય તે રીતે પોતે પોતાના સ્વર્ગીય સ્વર્ગીય આપ્તજનોને શ્રદ્ધાંજલિ આપી અને પોતે તેનો પરમ સંતોષ માની પોતે લોકો પરત પોતાના વતનમાં ફરતા હોય છે.
આપનું નામ?
મારું નામ પટણી રામચંદભાઈ, હડકમાઈ માતા પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી.